AMNS India દ્વારા વડોદરા ખાતે પૂરગ્રસ્ત લોકો માટે ફૂડ પેકેટનું વિતરણ સહાય. વડોદરા ખાતે પૂરગ્રસ્ત લોકો માટે સહાયરૂપ 50,000 ફૂડ પેકેટની વ્યવસ્થા કરવામાં આવી. હજીરા surat ખાતે આવેલ સ્ટીલ ઉત્પાદક કંપની આર્સેલર મિત્તલ ઇન્ડિયા દ્વારા આજરોજ વડોદરા ખાતે પૂરગ્રસ્ત લોકો માટે સહાયરૂપ 50,000 ફૂડ પેકેટની વ્યવસ્થા કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર શ્રીની ઓફિસના સંકલન દ્વારા આ ફૂડ પેકેટ વડોદરાના ઇમરજન્સી સેન્ટર ખાતે રવાના કરવામાં આવ્યા. AMNS India કંપનીની હંમેશા લોકવિકાસના કાર્યોમાં અગ્રેસર રહે છે, જે અન્વયે આ સહાય કંપનીના સીએસઆર વિભાગ દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. મશરાની હેડ ઓપરેશન શંકરા સુબ્રમણ્યમ, હેડ પર્યાવરણ અને કિરણ સિંધા સીએસઆર AMNS India દ્વારા ફૂડ પેકેટ જિલ્લા કલેક્ટરશ્રીને કચેરીને સુપ્રત કરવામાં આવ્યા. ભવિષ્યમાં આવી કોઈપણ કુદરતી હોનારતમાં સરકારી તંત્ર સામે ઊભા રહેવાની બાહેંધરી આપવામાં AMSM company દ્વારા સહાય કરવામાં આવી હતી. હજીરામાં આવેલી AMNS દ્વારા હજીરા વિસ્તારના ગામોમાં પણ કંપની દ્વારા ખૂબ જ સહાય અને ખૂબ સીએસઆરનું કામ કરવામાં આવી રહ્યું છે.
જી સર, આપનું નામ?
Baiju Masrani, Hazira operations chief, Hazira plant તરફથી આ જે વડોદરામાં જે પૂર આવ્યું છે એની સહાય માટે કલેક્ટર ઓફિસશ્રીને 50,000 ડ્રાય સ્નેક્સ નું વિતરણ કરવા માટે અમો અહીંથી સહાય પૂરબ કરી રહ્યા છે અને આ કંપનીના સહયોગથી અમે આ પૂરા કલેક્ટર ઓફિસને અત્યારે અર્પણ કરીએ છીએ.
સાહેબ, કઈ કંપની દ્વારા આ જે પેકેજ આપવામાં આવ્યા છે બરોડામાં, કઈ કંપની દ્વારા આપવામાં આવ્યા?
આ જે કંપની છે એ અમારી હજીરામાં પોસ્ટેડ છે, આર્સેલર મિત્તલ નિપ્પોન સ્ટીલ.
યજ્ઞેશ પટેલનો રિપોર્ટ, S9 news, Hazira.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.